નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ આધાર કાર્ડ સુપરવાઇઝરની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે માત્ર ને માત્ર દસ પાસ માંગવામાં આવ્યું છે. પગારની વાત કરીએ તો પગાર તમને પંચાવન હજારની આસપાસ સુધી મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયેલી હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ આધાર કાર્ડ સુપરવાઇઝરની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું આધાર કાર્ડ દ્વારા જે સુપરવાઇઝરની ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે આધાર કાર્ડ દ્વારા જે સુપરવાઇઝરની ભરતી બહાર પાડવામાં આવી છે તેની વેકેન્સીની ડિટેલ ઉપર. અહીં વેકેન્સીનું નામ છે આધાર કાર્ડ ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે C S C. E Governance Service India Limited દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમનું નામ છે આધાર સુપરવાઇઝર અને ઓપરેટર માટેની આ ભરતી છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો મલ્ટિપલ પોસ્ટો ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય મોડ અહીં ઓનલાઈન છે, ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. ઓકે, એપ્લાય કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમની એજની લિમિટ અહીં આપવામાં આવેલી નથી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો અહીં તમારી પાસે અહીં તમારી પાસે દસમાનું સર્ટિફિકેટ હોવું જોઈએ, બારમાનું સર્ટિફિકેટ હોવું જોઈએ, એક વર્કિંગ મોબાઈલ નંબર, એક જે તમારો મોબાઈલમાં લોગિન હોય તેવો email I D, photograph, signature, caste certificate, age proof, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, જે આધારની ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જઈને તમારે જે એપ્લિકેશન છે તે કરવાનું રહેશે. તેમાં આધાર સુપરવાઇઝર ઉપર જે એપ્લિકેશન છે તેના પર ક્લિક કરીને તેમાં તમારી બધી ડિટેલ છે તે કેરફુલી ભરી દેવાની રહેશે. ત્યારબાદ તમને અપ્રુવલ માટેની પ્રોસેસ કહેવામાં આવશે. અપ્રુવલ થાય પછી તમારે જે લોગિન કરવાનું રહેશે, ત્યારબાદ તમારે તેમાં કામ કરવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એક ઓગસ્ટ બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, જલ્દી તમે એપ્લાય કરી દેજો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.